gujarat બોર્ડનું ધોરણ 10નું 11 મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાં surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામ 10.03%નો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થી A-1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ 9 તારીખે જાહેર થયેલા ધોરણ 12ના પરિણામમાં ગુજરાતનું surat A-1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલના કુલ 20 વિદ્યાર્થીઓ A-1 grade, 49 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કરી કામરેજ વિસ્તારમાં અગ્રેસર પરિણામ પ્રાપ્ત કરેલું છે. 78 વિદ્યાર્થીઓએ 80+ પીઆર પ્રાપ્ત કરી પોતાના પરિવાર તેમજ સમગ્ર શાળા પરિવારનું નામ રોશન કરતા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળા દ્વારા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરવાની સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10ના પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું 87.22% અને સૌથી ઓછું પરિણામ પોરબંદરનું 74.57% આવ્યું છે.
Nareshbhai Lakkad, managing director, Wisdom International School, Kamrej.
sir, કઈ પ્રકારનું રિઝલ્ટ છે અને કેવી તૈયારી કરાવી?
આજે ધોરણ 10નું ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમનું પરિણામ આવ્યું છે gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા. તો શાળાની અંદર સતત 4 વર્ષથી જે પરિણામ આવે છે એમાં એના કરતાં પણ ખૂબ સારું પરિણામ. આજે કુલ વિદ્યાર્થીઓમાંથી 19 વિદ્યાર્થીઓ ધોરણ 10ની અંદર ગુજરાતી માધ્યમમાં A-1 grade પ્રાપ્ત કર્યો છે. 42 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. ઇંગ્લિશ મીડિયમની અંદર ટોટલ 18 સ્ટુડન્ટ હતા, એમાંથી એક વિદ્યાર્થી A-1 grade અને 6 વિદ્યાર્થીએ A2 grade પ્રાપ્ત કર્યો છે અને 100% પરિણામ મેળવ્યું છે. ગુજરાતી મીડિયમની અંદર 98.98% વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે.
શું મેસેજ આપો?
મેસેજ તો ખાસ વિદ્યાર્થીઓને એ આપવાનો છે કે અત્યારે જે પરિણામ આવ્યું છે એને સ્વીકારવાનું અને જેને પરિણામ મહેનત કરવા છતાં કદાચ ક્યાંક આમ તેમ થયું હોય તો એને સ્વીકારીને આગળના ભવિષ્યમાં એને ધ્યાનમાં લીધા વગર, ચિંતિત થયા વગર પોતાનું આગળનું ભવિષ્ય વિચારીને મહેનત કરે, પરિવાર એને ચોક્કસથી પરિણામ મળશે. પોઝિટિવ વિચાર રાખી અને આગળ વધે.
Tarun Dobariya, principal, Wisdom International School.
Sir, કઈ રીતનું રિઝલ્ટ છે અને શું મેસેજ?
ઓવરઓલ ગત વર્ષની સરખામણીમાં વાત કરીએ તો ખૂબ ઊંચું એવું ગુજરાતનું, સમગ્ર ગુજરાતનું પરિણામ આવ્યું છે અને એમાંય ખાસ કરીને કામરેજ વિસ્તારની, અમારા વિસ્તારની અંદર કામરેજમાં ખૂબ અગ્રેસર પરિણામ અમારી શાળાએ પ્રાપ્ત કર્યું છે, હર હંમેશની જેમ.
કેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા?
ટોટલ અમારી શાળામાંથી ઓલ ઓવર 19 વિદ્યાર્થીઓએ ગુજરાતી માધ્યમની અંદર A-1 grade પ્રાપ્ત કર્યો છે અને 43 જેટલા વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે અને ઇંગ્લિશ મીડિયમની અંદર એક વિદ્યાર્થી A1 અને 6 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. અને ઇંગ્લિશ મીડિયમનું પ્રથમ વર્ષ હતું, 18 જેટલી સંખ્યા હતી અને એમાં ઓવરઓલ 100% પરિણામ અમારી શાળાએ પ્રાપ્ત કર્યું છે.
શું મેસેજ?
દસમાનું રિઝલ્ટ આમ જોવા બેસે તો એક પડાવ છે અને હવે કારકિર્દીની શરૂઆત થતી હોય છે, તો ત્યારે વિદ્યાર્થીઓએ સમજી વિચારી અને યોગ્ય માર્ગદર્શન લઈ અને આગળની કારકિર્દીની પસંદગી કરવી. બસ આજ.
જાગાણી યુગરાજ ભાવેશભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો?
વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં.
કઈ રીતનું રિઝલ્ટ છે?
92% છે અને 97.85 PR છે.
કેવી તૈયારી હતી તમારી?
મારી 4-5 કલાક ભણતો હતો અને સ્કૂલ અમને પ્રોવાઈડ કરતી હતી બધું સિલેબસ.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવી?
સ્કૂલ અમને 1-2 મહિના પહેલાં રાઉન્ડ ટેસ્ટ લેતા હતા અને બાકી અમને ગાઈડન્સ પ્રોવાઈડ કરતા હતા.
શું બનવાનું આવે?
હું આઈપીએસ ઓફિસર.
મુખ્ય શ્રેય કોને?
મુખ્ય હું 4-5 જણાને શ્રેય આપવા માંગુ છું, પેરેન્ટ્સ, મારી બહેન અને શિક્ષક.
મારું નામ સોંડાગર ક્રિશ મુકેશભાઈ છે. હું વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ કામરેજ ખાતે આવેલ છે, તેમાં અભ્યાસ કરું છું.
કેટલું?
મારું 99.86 પીઆર અને 96.66% આવેલા છે.
કેવી તૈયારી હતી તમારી?
હું મારો દિવસમાં 5થી 6 કલાક ફરજિયાત વાંચન હતું.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવી?
સ્કૂલ દ્વારા ઘણી તૈયારી કરાવતા, 1-2 મહિના તો પહેલાથી જ પેપર લખાવવામાં આવતા હતા.
શું બનવા માંગો છો?
હું સાયન્સમાં એ ગ્રુપ લઈને આઈઆઈટી ક્લિયર કરવા.
મુખ્ય શ્રેય કોને?
મુખ્ય શ્રેય મારા માતા પિતા, મારા દાદા, મારા શિક્ષકો અને ખાસ કરીને બિપિન સર અને નરેશભાઈ લક્કડને.
ભંડેરી કિનલ વિપુલભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલ.
કઈ પ્રકારનું રિઝલ્ટ છે?
પીઆર 97.95 છે અને પર્સન્ટેજ 92 છે.
એક્ઝામ દરમિયાન કોઈ ઘરની કોઈ ઘટના બની હતી?
હા.
એ સમય એ સંજોગો અનુસાર તમે કઈ રીતે માનો?
એક્ઝામ દરમિયાન ઘટના બનેલી હતી ત્યારે મેં દરરોજ અલગ રૂમમાં વાંચતી હતી.
શું?
મારા પપ્પા 10 દિવસ અગાઉ એક્સપાયર થઈ ગયા હતા.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવી?
સ્કૂલ દ્વારા પણ સરસ તૈયારી કરવા.
આટલું સારું રિઝલ્ટ લાવ્યા છો, મુખ્ય શ્રેય કોને?
Teachers and family.
શું બનવાનું?
Doctor.
A-1 grade પ્રાપ્ત કરનાર ભંડેરી કિનલના પિતાજીએનું બોર્ડનું પરીક્ષામાં 10 દિવસ અગાઉ આકસ્મિક મૃત્યુ થયેલું. આવી કપરી પરિસ્થિતિમાં પણ મન અડગ રાખી પિતાજીનું સપનું પૂરું કરવા નિર્ધાર સાથે પરીક્ષા લક્ષી ખૂબ જ મહેનત કરી પોતાના પિતાજીના સપનાને પૂરા કરેલ હતું, જે હવે સાયન્સમાં પ્રવેશ મેળવી ડોક્ટર બની પિતાનું અને પોતાના ડોક્ટર બનવાનું સપનું પૂરું કરવા માંગે છે. શાળાના ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળાના મેનેજિંગ ડિરેક્ટર શ્રી નરેશભાઈ લક્કડ તેમજ સમગ્ર શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.